હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો 5:30 ને 5 થઈ છે, દૂધ પાણી બધું રેડી છે અને લંચ બોક્સ રેડી થાય છે. એટલી વારમાં આપણે વોટર બોટલ ભરી લઉં અને પછી બેઉને ઉઠાડું. વોટર બોટલ ભરીને પછી ઉઠાડું. જો આજે સવારે છે ને નાસ્તો કર્યા જ નથી, એટલે આજ કાંઈ હતું જ નહીં. છોકરાઓ બે સ્કૂલે ગયા, પછી મમ્મીએ થોડીક ચા પીધી, મેં થોડુંક ચા દૂધ પીધું, બસ. વિવેક નાસ્તો કરીને વહી ગયા, પણ હું થોડીક આજ મારે બીજું મમ્મી માથાકૂટવાળું કામ હતું કા, એટલે કાંઈ લેવાનું જ નથી, અઘરું કામ હતું.
આજ કામ હતું થોડું અઘરું.
જો તુરિયાનું શાક કર્યું છે અને મારે ખાવો છે રોટલો, તો મમ્મી મને રોટલો કરી દે છે. બેનને ખાવી છે ભાખરી, એક દીને તેની ભાખરી કરી ને છોકરાને ખાવી છે રોટલી, તો છોકરા માટે રોટલી લોટ બાંધ્યો. અને મમ્મીના જ કાંઈ નથી ખાવાનું, એને નોમ છે, તો મમ્મીને ફ્રૂટ ખાવાનું છે ને થોડી ખીચડી પડી સાબુદાણા, મમ્મી તમારે હાલશે.
હાલ તો ખાઈ લે.
અને મારે અને બેનને એક કામ છે, હવે બસ આજે એવું લાગે છેલ્લું કામ હોય ને એવું લાગે તો એ પતાવા જવું જ. અને બીજું એ કહેવાનું હતું કે શું હતું ભૂલી ગઈ, કાંઈ નહીં, યાદ આવે ને એટલે પાછું કહું. ચલો અમે અમારું કામ પતાવીને આવીએ પછી, કેમ કે આજે અમે ઘરે આવશું ને તમારે થોડુંક મોડું થઈ જશે, એટલે આ છોકરાને બધા મમ્મી બધા જમી લેશે, અમે આવીને જમશું. 11 વાગી ગયા છે, હવે અમે જઈએ છીએ, ચલો મળીએ પછી. જો મેં તો સવારે કીધું હતું ને રસોઈ કરીને ગયા હતા, 2:45 થઈ ગયા છે અત્યારે અમે ઘરે આવ્યા. હવે જમી લેશું બાજરાનો રોટલો અને તુરિયાનું શાક. આવીને પેલા નાવું જ પડ્યું, એટલી તો ગરમી થઈ હતી. શું કહો બેન? બેન તો નાઇટ ડ્રેસ જ પહેરી લીધો, ઉઠી નહીં કે પહેરશું કપડાં બીજા.
મને બી નાઇટ ડ્રેસ.
હવે અમે છે ને જમી લઈએ. એટલો તડકો એટલો લાગ્યો, ગરમી એટલી લાગી અને ટ્રાફિક અને ધુમાડો. રોટલો ને શાક ખાઈ સૂઈ જઈએ, ઉઠીને મળશું ડાયરેક્ટ. કેમ
હવે બહુ ભૂખય લાગી છે,
ભૂખાઈ લાગી, 2:45 થઈ ગયા છે, પણ
ખાઈ લઈએ હવે.
ખાઈ લઈએ.
પછી આમ કરી પછી એમ કરી.
એમ
જય સ્વામિનારાયણ.
અત્યારે અમે બે કેવા શાંતિથી બેઠા છીએ. દીવાબેન ગયા સભાની ડાન્સ પ્રેક્ટિસમાં, એકતા દીદી માન્યાને લઈને ગયા છે ભાવુબેનના ઘરે, પૃથુને હૃદય રમવા ગયા,
હૃદય મા દીકરી બેઠી
અમે બે બેઠા. અને આજ તો 5:30 સુધી ઊંઘ્યા.
પણ મોટા નવરા થયા હતા ને,
એવો 3 વાગે 3:30 તો સુતા, અમે 2:45 તો આવ્યા ઘરે. પણ એવી મજા આવી મમ્મી હુવાની.
આવીને જમીન નાયું,
એમાં નાઈ ધોઈને ખાઈ પીને સુતા હતા ને મસ્ત ઊંઘ આવી ગઈ.
થાક્યા હોય ને.
દીવાને ભણવાનું બધું પતી ગયું, પછી હવે ગયા છે બેન, હવે સીધા 8:30 આવશે. બહુ ફાફા મારે છે.
આમ બધું જોઉં છું, બીજું ફાફા મારે.
કેવો શાંતિનો ટાઈમ છે હમણાં. જો બાપા ઘરમાં દેકારો થશે, બધા ભેગા થશે ને પાછા.
હોય ત્યાં દેખાડો થાય, ન હોય ત્યાં કાંઈ થાય. ઈ જ હાસુ છે.
હું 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 હું
એની થકી લીલા પીળા છે આપણે. હે તું તારે દેખાડો નાના છોકરાની જેમ. તું નાની છોકરી છો ને અમારી.
બસ તો હું મારો દેકારો ન થાય.
અમારી આગળ તો નાના ને તમે.
હા, એ વાત સાચી.
એમ જ
જે અમારે જમવામાં સાંજે બનાવવાનું સેવ ટમેટાનું શાક ને પરોઠા. એમાં સેવ ટમેટાનું શાક સાંભળીને પૃથુભાઈ તો ખડી ગયા.
એ નહીં ખાય ને સેવ ને ભાવતું.
એ નહીં ખાય, એને ઓછું ભાવે ટમેટું. એને ટમેટું આડું આવે ને ઈ જ ન ગમે.
એ ઓછા ટમેટા વાળા.
હા.
ટોમેટો સબ્જી એન્ડ પરાઠા. વાહ, સેવ ટમેટા કે ખાલી ટમેટા?
મમ્મી, કાલે રજા છે.
ક્યાં
એમાં જવા.
ડાન્સમાં?
જોઈ લે, ટોટલે ચડીને બનાવ્યો રસોઈ.
મમ્મા, દીવાને દઉં, દીવાન દઉં.
રોજ એકવાર બોલે ટોટલે ચડી ગયું.
મમ્મી, મમ્મા, દીવાન દઉં.
હવે બે માંથી એક પલોઠી વાળીને બેસી જ ગયા હોય.
હા, કાકડા.
ઈ કે હા, ઈ કે
મમ્મી, કાકડા. કેમ તે નથી ખાધું? મમ્મી, કાકડા.
પરાઠા ખાવાના ને?
આમ જોઈ લે, જોઈ લે, ભાણકી બેન ની જીદ જોવો.
આ લાડી જતો બાને બોલે જાય કે મમ્મા બોલાવે.
બોલ માતાજી.
મારા ચશ્મા, મારા ચશ્મા.
ક્યાં નો મુકાય માથું, એ માતૃ.
મમ્મી,
શું ખાય છે હૃદય?
હું પેલું ખાખરો ખાઉં.
ખાખરો ખાય? વાહ.
મમ્મી, કાંઈ ઘડી થઈને ખાશે.
બંધ કરી દે ને, તૂટી જશે.
બન ગયા કે બાકી હે?
બન ગયા, બસ 5 મિનિટ ગેસ બંધ કરી દો. બોલો.
ક્યાં ક્યાં ફરી આવ્યા આજ?
નો કહેવાય, આજ તો જે ફૈરા છે, ઓ my God.
વાત જ જવા દ્યો.
હમ.
2, 2:15 ઘરે આવ્યા.
એવું છે.
2:45.
2:45.
હા.
આવીને જઈમાં.
આવી નાયા. વિવેક, આજે છે ને એકતા દીદી ગયા હતા ભાઉબેનના ઘરે, તો મેરી નણંદ કા પ્યાર આયા હે.
હા. હા. શું છે ઈ?
શું છે આ?
બાજરીના લોટના વડા.
બાજરીના વડા.
શું વાત છે, લાય તો. બાજરીના બાજરીના વડા.
Thank you ભાઉબેન. સારું છે.
ડેડી, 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 આવું ટેલેન્ટ, આવું ટેલેન્ટ,
હમ. હા. હા, આ કોણે આપ્યું એને?
આવું ટેલેન્ટ.
તારે લેવું જ માનું કાલ.
હા.
બેન, આપણી પાસે પડ્યા છે આવા ઘરે કેટલા વોટર પેન.
મમ્મી, નથી.
ના ભાઈ ના, આપણી પાસે ડબ્બા વાળા છે, આપણી પાસે ઢક્કન વાળા.
આમ આમ નથી. મમ્મા, મને આવા જોઈ છે.
ઓકે, હા.
ડેડી, લઈ દેશો?
હા.
કાલે આપણે કાલે સ્ટેશનરી શોપમાં પછી મને
મારા ઘરે આવા કેટલા પડ્યા હતા.
પણ મમ્મી, બે ઇનફ છે, કવડા છે.
આમ જો છોકરાઓ જમવા બેસી ગયા.
મમ્મી, કપડા લેવા.
જમવા બહુ મસ્ત.
કેવું કેવું બેનું શાક? ટેસ્ટ જ નથી કર્યું એટલે કઈ ઘટતું બટતું નથી ને?
કરતા હોય તો
ઘટે ને સ્વાદ.
હે, કોણ છે? કોણ ઈ છે?
તેરે તેરે પીછું.
કોણ ઈ બેન?
ઓલા હશે કલામાસી.
ન
ઈ હશે, એને ઘટે તો.
વિવેક, આજે મેં કલા માસીની ભેળ ખાધી, મેં આમ ખવડાવી.
ઈ મળીને એની કલામાસીને
કલા માસી એ આવની દીકરા આવની કે.
સાધના સાધના પાસે
ગપ્પા મારવા ઊભી રહી જાય ને ખેંચીને લાવવી પડે. હાલે.
આમ તો ગુંદર્યું છે કે ગયા હોય ને આમાં ચોંટી ગયો. અને એ તો ઠીક, આપણે ગયા હોય ને બેસી જાવ એ તો બરોબર, પછી આપણે ઊભા થઈને બધા નીકળે ને તઈ ચોંટી જાય.
કેવી છું હું?
એક જગ્યા ઉખા, સમજો, એને મેઇન પોઈન્ટ થી ઉખાડીએ ને તો આજે ચાર ડગલા લે ને ત્યાં કોક બીજું ભટકે, ત્યાં પાછી ઊભી રહી.
ગુંદરિયું.
ત્યાંથી ઉખાડીને તો પાછું કોક ભટકે, ત્યાં ઊભી રહી.
પાછું પૂછવું છે.
હું છું ગુંદરિયું.
ગુંદરિયું.
ગુંદરિયું
મમ્મી, કેવું કહીશ મને?
એ એવી નથી હો મારી છોકરી.
હોય એવું કે મમ્મી.
હા,
તમે બે મારી છોકરીને ઉડાડો માં નકર બેઠા બેઠા.
સાંભળી લેજો.
ઉડાડી એમ નહીં, એમ નહીં, તમને શું લાગે આ ઉડે?
છોકરી તોય ઉડે એમ નથી.
મમ્મી.
મારે હું તમે મમ્મી ઉડે એમ જ નથી, ભારી ભરખમ છે
આ આમને ઉડાડે એમ છે.
મમ્મી ક્યાં ઉડે એમ છે?
મારી. ઈ ઈ ઈ ઉડે એમ નથી એમ.
આમ જો તો
ઉડે એમ જ નથી મમ્મી.
હો
આ આને ઓલા વાવાઝોડામાં ઊભી રહે તો હલે એમ નતા.
એ મમ્મી કાંઈ એટલી બધી જાડી નથી મમ્મી, આમ તો જો આ હાવ જામી જ પડ્યા જ તે.
તાવ તે
હું ક્યાં જામી પડ્યો? જામી તમે જાવ, ઓગાળવા પડે. હાલો ને હતી
નહીં બોલ, આપણી ઉપર આવશે.
થઈ ગયું તમારું, પતી ગયું?
કેતી હતી ને હવારની કાંઈક કરો કાંઈક કરો. લે
કઈ કન્ટેન્ટ જ નથી મળતું, મળી ગયું.
તે કઈ આવું હાવ નતું કીધું મેં.
બેન ભાઈ નકરા મારી છોકરીને ઉડાડો છો તે.
કન્ટેન્ટ કોણ? નિકી.
આઈ એમ પોતે કે
કન્ટેન્ટ કોણ એમ પોતે.
ઓલી માનુન બોલાયો હોય ને, માનુન માનુ બેટા કન્ટેન્ટ કોણ? ઈતી મામી.
ઈતી મમ્મી.
મમ્મી મારે ખાવું જ નથી આજ, મારે નથી જમવું,
આપણે ગૌઠી નથી કરી, મા દીકરી બે ખાઈ લઈએ.
શું કીધું તે?
નથી જમવું.
હારું હારું.
આમ તો હાવ સાચું કહું, આ તું નહીં ખા ને તારું વજન 200 ગ્રામ ઓછું થઈ જાય.
હા ભલે થાતો, મારે નથી કરવું.
મેં કીધું તારું નથી ખાવું ડીશ લેતી કે નહીં નહીં, મારે ખાવું છે.
નહીં મારે ખાવું
પછી હું બહાર ખાય.
નહીં, પછી ખાવ ને રાતે વળ.
પછી રાતે વાળ ખાય ને બગાસા ખાય, પેટ ભરાઈ જાય.
કાલ તો અજાયબી થઈ ગઈ, ચા પીને હુઈ ગઈ.
મમ્મી હવે તમારે આમ કઈ કહેવાનું છે કે હું કહું?
હવે હું તમે બે વાહે પડી ગયા.
કે હજી કાંઈ નથી.
મમ્મી તમને કહું એક વાત, કાલે જો મરદ મુશાળો વટનો ફરે નહીં, પાણી વગર હવાર કરી
લેવા ના આવ્યા બેમાંથી એક હોય.
લેવાનો આવ્યા.
આવીને કે વિવેકને કે તું તમે બોટલ ન લાવ્યા? વિવેક કે પણ ત્યાં હતી જ નહીં, હું લાવું છું.
હા ભાઈ હતી જ નહીં. હું નોકરી કરે ત્યાં નાઈન પાછો આવે તઈ લેવા અહીં ગયો ને તે બોટલ જ નહીં. પછી આ કે આ પાછી મને શું કે ખબર ન્યા નથી જાય ક્યાં?
મરદ મુછાળી આવે ને.
મેં તો હું થોડો હારે લઈને ફરું, તમને ખબર હોય, તમે આખો દિવસ ઘરે આટા મારતો હોય. જાણે કેમ હું ત્યાંથી બેઠો બેઠો અહીંયા ખૂણે જોતો બોટલ પડી જ નહીં.
મમ્મી પછી છે ને મેં કીધું, મેં તો વિચાર્યું હતું, મેં કીધું રીદેન બોટલ પડી હતી ને કે માન્યાની હતી, હા મેં એમાંથી આપણે જ ઘૂંટડો પી લેવું.
બેડી હતી.
મેં તો ખંડા હે તો ઈ જ ખંડા હે, મેં તો લેવા જ નથી જાવી. હુઈ ગઈ બ્લેન્કેટ ઓઢીને,
મને રાતે ન જોઈ, હું પીન હુઈ જાવ એ હુઈ જાવ, પછી સવારે જોઈ સીધું.
એટલે નહોત લેવા આવ્યા એમ કયો ને, હે ને.
હવે માંગી લેજે એટલે.
હવે ખાઈ લ્યો હવે.
હાલો જમી લઈએ.
હાલો ફરાળ કરવા.
વડા ન લીધા?
એમને મમ્મીએ મસાલાવાળા દાણા બનાવ્યા છે.
આલે વડા વડા.
હા આ આપણે પેલા ફરાળમાં બહુ
જા ના
હમ
ખાતા અને અમારા નણંદબાનો પ્રેમ આવ્યો છે. Thank you બેન, લઈ આવ્યા.
કેવા હારામ બીજે
welcome.
મસ્ત.
કરીને બાળ ઘસે તું.
હવે નહીં હો, હવે નહીં.
એવું જ છે, પણ મને એમ જ છે.
સો ડર્ટી.
હાલો એક એક વાર લાસ્ટ.
જમી જમીન બધા હિંચકે બેસી ગયા છે,
ગોઠલીનો મજા.
હિસકે બેસીને પછી જાય ખાધું હોય.
હા, ગોઠલીની મજા મને પીતું.
મજા આવે. શું શું શેની મજા?
હવે નહીં.
ગોઠલીની મજા.
ગોટલીની મજા.
ગોઠલીની.
અહીંયા સ્પાઈડર હતું.
ગોટલી.
એ જલ્દી બેસી જાય.
પીલો.
હેલો.
અમે બે અહીંયા ચેર ઉપર બેઠા.
આ તો બધા પચરંગી એંગલ થી ઉતરે છે વિડીયો.
કેમ?
ઘડીક આમ ને ઘડીક આમ ને ઘડીક આમ થાય ને.
બધા એંગલ લેવા પડે.
હા,
તેને તેની બહુ ઉડાડી ને તેના વળ ચડી ગયો એટલે ઘડીક આમ વળ દે ઘડીક આમ.
હું
વિવેક આજે તારી બહુ ઉડાડી ને એટલે તું વળ ખાજો.
તો
ઘડીક આમ વળ ખાઈને વિડીયો લે, ઘડીક આમ વળ ખાઈને વિડીયો લે એમ.
કાલના વિડીયો બધાને બહુ મજા આવે છે. કાલના વિડીયો બધા કમેન્ટ હોય કે વિવેકભાઈ આજ તમે બહુ મજા કરી.
બહુ સારું.
એ હું તો લે તો વાલી મોકા મિલે
ખાલી
કામ કરો ને તમારું કામ કરો ને.
કદી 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 કિસી ને વેખી બતા લે અચીરા અચીરા હાય હાય ઓય ઓય હાય હાય ઓય ઓય.
બસ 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 બસ.
યુટ્યુબે આ સિંગર ને બેન કર્યો ને આ બે ને બેન કરી દેવા જોઈએ.
ગાવાનું જ બંધ કરી દે.
તો શું જામી જ પડ્યા.
એમ નહીં, ઓલા આખા યુટ્યુબમાં, ઓલા યુટ્યુબમાં બધો બતી કરી, આ આજુબાજુ વાળા બેઠા હોય ને એની બધો બતી કરી નાખે.
એની બધો બધી.
અમે બે છે ને તમારા લોકો માટે સ્પેશિયલ
એ નહીં નહીં નહીં, સ્પેશિયલ નો, સ્પેશિયલ નો.
1 2 3 સ્ટાર્ટ. બાદલ બરસે બીજુલી સમોને પાણી ચીસો મુસો મુસો જવાની.
કોણ ગામે તો કુછ એવું કેમ કરે છે?
એ મુટ્ટુ બાદલ બરસાના
હજી રહ્યો જો.
અ અ અ
અકાલની બદબદી મકા મિલે ગદી ગદી કલને કિસી ને વેખી.
આ ચંપક ચાચા જો ને, ઓલો ઓલો જો, ઓલો ઓલો એક થી એક અજાયબી છે ને. આ રૂમમાં જેઠો ને જેઠી ને બધા ભેગા છે.
હવે તમે બધા ઘડીક ઊભા રહ્યો.
આ ઘડી કે માગા જાઓ.
હવે છે ને બધાને એક એક એક્ટિંગ કરવાની. તું કોની કરીશ?
ઓડિશન, ઓડિશન આપો.
હાલ ભાઈ, આ ઈ કરે ને ત્યારે આપણે બૂમો નહીં પાડવાની. ઓકે, હાલો.
એવું થાકી ગયો એટલે હરખું નથી થતું. તું લાસ્ટ વયો જા. હાલો, પેલા તું આવીશ.
આ એ દામે તો કો સીતા.
હાલો.
અરે.
ઈ પાછી ચંપક ચાચાની.
તારે દામે તો સીતા.
ના ના, દામે તો કો સીતા.
દામે તો નહીં, દામે તો સીતા.
મમ્મી હવે હું, મમ્મી હવે હું.
બાદલ બરસા બીજુલી.
બાદ નહીં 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 નહીં.
માનો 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 બાદલ બરસા આમ મામુ સામે જોઈ.
માનો. હા, અહીંયા બસ આઈ.
બાદલ બરસા બીજુલી સમુદ્ર
પછી પછી.
ઊભી રહે. હવે દીવા, હવે દીવા, તું કયો કરીશ? ઓલું નહીં, ઓલું હમણાં આમાં વાળો કયો? હા, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આમ સામે જોઈને કરવાનો. બસ, ઓય બસ. હવે અહીંયા આવી જાઓ.
મારો વારો.
હાલો, બધા લાઈનમાં અહીંયા આવી જાઓ બધા. હવે કોઈને ડિસ્ટર્બ નથી કરવાનો. હવે ચંપક ચાચા આવ્યા છે.
ચંપક એમ નહીં, ચંપક કાકા ધોતી ઢીલી છે, ટાઈટ કરી રહ્યો.
વિવેક, ચંપક ચાચા ડાન્સ કરે ને ત્યારે ત્રણેયને અહીંયા રાખવા પડે. કોકનો હાથ વાગી ગયો હોય ને તો રોડ અડધા થઈ જાય.
હા.
મારો વારો. મારે ચંપક ચાચાની કરવી છે. ઊભા રહ્યો, લુંગી પહેરી લો મમ્મી, લુંગી.
હા, તું સાઈડમાં વઈ હાલ જા તું વિજય. તારે શેનું કરવાનું?
હવે બધા ચંપક ચાચા નહીં, હવે બધા ચંપક ચાચા એક હારે કરો.
હા, જા દામે તો સીધા.
3, 2, 1.
ચંપક ચાચા ધોતી પડી ગઈ. ચલો, હવે આ વિડીયોનો એન્ડ.
એ ધીમે ધીમે.
લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye, good night, જય સ્વામિનારાયણ.
આ.